નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની કહાની છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, કહાનીને શરૂઆત કરતા પહેલા એક લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે તો લખી જ નાખજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. હારી ગયા સવિતા, તમે હારી ગયા અને એટલે જ ચોધાર આંસુઓથી રડી રહ્યા છો. આમ તો હારવું અને તમે રડવું અને તમે આસમાન જમીનનું અંતર હતું, પરંતુ સમયે શિક્ષિત બની આ અંતર ભૂસી નાખ્યું. બાકી તો તોબા તોબા આ શબ્દો હતા તમારી મમ્મીના જ્યારે તમે ભાગતા હતા. અરે ભાગતા જ શું કામ, જ્યારે તમે ચાલતા શીખ્યા, બોલતા શીખ્યા, નાની નાની વાત અને નાની વસ્તુ માટે પણ જીદ અને જગ કરી ખોટો ભેકડો તાણી આખા ઘરને માથે લેતા શીખ્યા, ત્યારે પણ તમારી મમ્મી તો બિચારી આ તમારી બાળહઠ્ઠી પર દંગ રહી જતી. હાય હાય કેવું કરે છે આ છોકરી તો. જો જેમ જેમ તમે મોટા થતા ગયા તેમ તેમ એ જીદ અને જગ પણ એટલી જ પારંગતી ગઈ. એમાં પણ જ્યારે તમે એસએસસી અને એચએસસીનો સમંદર પાસ કરી કોલેજના પગથારે પગ મૂક્યો ત્યારે પણ તમારામાં કોઈ પરિવર્તન તો ન જ આવ્યું. ઉલટાનું એમાં સ્વાર્થ અને જમાલી ચહેરા અને હું પદનું મિથ્યા ગુરુર બારોબાર થઈ ગયું. સ્વાર્થી સ્વભાવ, તોછડી જુબાન, અકારણ ગુસ્સાથી લાલઘુમ રહેતો તમારો રૂપાળો ચહેરો એ જ જાણે તમારી ઓળખાણ બની ગઈ. તમારા આ સ્વભાવના કારણે કોઈ સખી સહેલી તમારી સામે મિત્રતાનો હાથ ના લંબાવી શકી. જો કે તમે એવી કોઈ પરવા નહોતી, કારણ કે તમે તો માત્ર પોતાની જાતને જ મહત્વ આપનાર, પોતાના સ્વભાવને જ સમર્થન કરનાર અને પોતાની જ વાતને વળગી રહેનાર પૂર્વ કેન્દ્રીય બની ગયા હતા.
કોઈની ભલાઈ કે સૌજન્યને સમજવા કે સરાહવા જેટલું સૌજન્ય તમે ક્યારેય દાખવી ના શક્યા. આ બધું માત્ર કોલેજ પૂરતું સીમિત નહોતું. તમારા ઘરે પણ તમારો વ્યવહાર તો આ જ રહેતો. ઘરકામમાં મમ્મીને મદદ કરવાની વાત તો દૂર, પણ રસોઈમાં સહેજ પણ કચાશ રહી જાય અથવા તમારી મનપસંદની રસોઈ ન બની હોય તો થાળીનો ઘા કરી દેતા. પણ તમે ના અચકાતા ત્યારે તમારી મમ્મીના મોઢેથી આ શબ્દો નીકળી જતા, તોબા તોબા, શું થશે આ છોકરીનું? અને આમ તમે તમારા જીદી અને જક્કી, સ્વાર્થી અને ઘમંડી સ્વભાવ અને વ્યવહાર સાથે પણ કોલેજ તો પૂરી કરી લીધી. પછી તમારા મમ્મી પપ્પા તમારા માટે યોગ્ય મૂર્તિયાની શોધમાં લાગી ગયા. બે ત્રણ મૂર્તિયા રિજેક્ટ કર્યા પછી ચહેર મહારે નોકે નક્ષને રૂડો રૂપાળો સ્વભાવે શાલીન અને પ્રકૃતિથી ધીર ગંભીર એવા વિશ્વાસ નામના મૂર્તિયા ઉપર તમારી નજર ઠરતા લગ્ન કરી મા બાપ ઉપર ઉપકાર કરતા હોય એમ હશે ચાલશે કહી તમે સંમતિની મહોર મારી દીધી અને વિશ્વાસની પરણેતર બની તમે તમારા સ્વસુર ગૃહે આવી ગયા. સામાન્ય રીતે તો પરણીને આવનાર નવવધુ જ સાસરિયા સાથે અનુકૂળતા સાધવાનો પ્રયત્ન કરી હોય છે, પરંતુ તમારા માટે ઉલટું હતું. તમારા સ્વભાવને સારી રીતે ઓળખી ગયેલા તમારા સાસરિયા તો બિચારા તમને અનુકૂળ રહેવામાં જ સાર માની લીધો. તમારા એક જ આંચકે હેપતાઈ જતા તમારા સાસુ સસરા એ તો બસ, તું જો બોલે હા તો હા, તું જો બોલે ના તો ના, જીવન મંત્ર અપનાવી લીધો. અને તમારો પતિ વિશ્વાસ પણ ઘરમાં શાંતિ અને લગ્ન જીવનને સુખી રાખવા માટે જો તુમકો હો પસંદ વહી બાત કહેંગે એ સિવાય બીજી વાત બિચારો કહી પણ ના શક્યો. આમ ઘરમાં તમારો પડ્યો બોલ વિના વિરોધે કે વિવાદે ઝીલાતો રહ્યો.
સાથે સાથે જ તમારા જીદ જક, સ્વાર્થ અને ઘમંડીની મગરૂબી બારોબાર થઈ ગઈ. એક તરફી સમાધાનકારી વલણ હોવાથી વિના કોઈ રોકટોક, મન દુઃખ કે મતભેદ તમારું લગ્ન જીવન સડસડાટ ચારેય વર્ષના સુખના પાટા ઉપર દોડી ગયું. પરંતુ વીતેલું આ ચાર વર્ષીય સુખી કહી શકાય એવું દાંપત્ય જીવન તમને માતૃત્વના કોઈ એંધાણ ના આપી શક્યું. ત્યારે તમારા સાસુએ ડરતા ડરતા કહ્યું, અરે અનિતા, કોઈ ડોક્ટર પાસે ચેકઅપ કરાવી લો તો. સાસુની વાત કંઈક સાચી લાગતા તમે તમારા પતિ વિશ્વાસ સાથે ડોક્ટરી ચેકઅપ માટે તૈયાર થઈ ગયા. વિશ્વાસના કુટુંબ સાથેનો નજીકનો ઘરોબો ધરાવતા ગાયનેક ડોક્ટર પટેલ તમારું મેન્યુઅલ ચેકઅપ કરી વિશ્વાસનો સિમેન અને તમારા સોનોગ્રાફી રિપોર્ટ માટેની ભલામણ કાગળ ઉપર ઉતારી તમને લેબોરેટરીમાં મોકલી આપ્યા. થોડી ફડક સાથે જરૂરી પરીક્ષણો લેબમાં આપી તમે ક્યારેય ના અનુભવ્યો હોય એવો એક ઉચાટનો ભાર માથે લઈ તમે પતિ સાથે ઘરે આવ્યા. શું હશે મારામાં, શું ખામી હશે નો ફફડાટ તમને બીજા દિવસે સાંજે વિશ્વાસ લેબમાંથી રિપોર્ટ લઈ ડોક્ટર બતાવીને ના આવ્યો ત્યાં સુધી પડતો રહ્યો. છેક સાંજે તમારા પતિને તમે માયુસ ચહેરે આવતું જોતા જ સામે ઘસી ગયા. એકદમ રઘવાયા સુરે તમે પૂછ્યું, શું થયું વિશ્વાસ? શું કહ્યું ડોક્ટરે? વિશ્વાસે થોડી ઝૂકેલી નજરે દયામણા ચહેરે પરાણે હોઠ ફફડાવતા કહ્યું, અનિતા, તું બિલકુલ નોર્મલ છે, પરંતુ મારો સિમેન્ટ રિપોર્ટ નોર્મલ નથી. ડોક્ટરના કહેવા મુજબ ડાઉન સિમેન્ટ કાઉન્ટ ઇન્ક્રીઝ થાય એમ નથી. બસ માત્ર બાળક દત્તક લેવા સિવાય બીજો કોઈ વિકલ્પ આપણી પાસે નથી. પતિના આ એક જ વાક્ય ગઈકાલનો તમારા માથા ઉપર ભારે થઈ ગયેલો તમારો એ ઉચાટ પલકવારમાં માથેથી ખંખેરાઈ ગયો અને તમારા જ સ્વભાવની અસલિયત તમારી જુબાન પર આવીને કોરડો બની પતિના ઉપર વીંઝાઈ ગઈ.
એટલે તું શું કહેવા માગે છે વિશ્વાસ? તારી એબના કારણે મારે શું પારકા જણિયા ઉછેરવાના? તમારા આ જનોઈ વટ દાને પણ પોતાના સંયમની ઢાલ ઉપર ઝીલી લઈને પણ પતિ વિશ્વાસ તો બિચારો તમને સમજાવતો રહ્યો, છતાંય તમે તમારા મન સાથે સમાધાન તો ના જ કરી શક્યા. પતિની અધૂરપ ઉપર ધૂંધવાઈ ગયેલા તમે માત્ર ચાર જ દિવસમાં બીજો ઝટકો મારતા કહ્યું, વિશ્વાસ, તારા જેવા અધૂરા પુરુષ સાથે હું જિંદગી નહીં વિતાવી શકું. એના કરતા ભલાઈ એમાં છે કે આપણે અલગ થઈ જઈએ. ઘા ખાઈ ગયેલા પતિ વિશ્વાસની અનેક વિનંતીઓ, કાકલુદીઓ પછી પણ તમે તમારી જીદ અને જકમાં અકડ રહ્યા. ત્યારે લાલાચાર બની આજ સુધી તમારી જીદ પૂરી કરતા રહેલા તમારા પતિ વિશ્વાસે ડિવોર્સની જીદ પણ પૂરી કરી દીધી અને તમે પિયુ ઘર છોડી પિયર ઘરની વાટ પકડી લીધી. અચાનક થયેલી તમારી ઘર વાપસીથી થોડા ચિંતિત બનેલા તમારા મમ્મી પપ્પા તો તમારા માટે બીજા પૂર્ણ પુરુષની શોધમાં લાગી ગયા. જો કે તમારું પાસું તો ઉજળું હતું, એટલે તમે તો તત્કાલ કોર્ટમાં હતું એવું સાસરું અને એ હતા એવા જ સાસરિયા, હતું એવું જ ઘર અને હતો એવો જ વર દિલસુખ પૂર્ણ પુરુષ તરીકે મળી ગયો. પરંતુ સમાજમાં અધૂરા પુરુષ તરીકે પંકાઈ ગયેલા વિશ્વાસને એટલું સહેલાઈથી કોઈ પાત્ર મળે એમ નહોતું. પણ એને એક એવી છોકરી મળી જે વર્ષે દાડે તે તમારા કરતા નાની, સાવકી માના ત્રાસથી પૂર્ણ ત્રસ્ત થઈ ગયેલી. નાનપણથી જ મહેણા ટોણા, માર, જૂઠ, ગાળો અને અપમાન, આ સિલસિલો મોટી પરવાણીને ઉંમરે પણ અટક્યો નહીં. મોટી થયા પછી આ બધું સહન ના થતા મનોમન જિંદગીનો અંત લાવવાનો મનસૂબો કરી બેઠેલી આ છોકરી સામે કોઈ સંબંધીએ વિશ્વાસનું પ્રપોઝલ મૂક્યું ત્યારે કંઈક વિચાર કર્યા સિવાય જ સ્વીકારી લીધું અને નહોતું જોઈતું પતિ સુખ, નહોતું જોઈતું સંતાન સુખ, એને તો માત્ર વાઘણ જેવી સાવકી માના ક્રૂર પંજામાંથી મુક્ત થવું હતું. એટલે વિશ્વાસ જેવા અધૂરા પુરુષનો પણ એને સ્વીકાર કરી લીધો. વિશ્વાસ પણ પતિ તરીકે એના હૃદયમાં છેક ઊંડે સુધી લાગેલા ઘાની મલમપટ્ટી કરવામાં વ્યસ્ત બની ગયું. આ તરફ પૂર્ણ ધબકતું થયેલું તમારું પૂર્ણ લગ્ન લગ્ન જીવન તે જ રફતારમાં બીજા ત્રણેક વર્ષ વળોટી ગયું. છતાંય એ ત્રણ વર્ષીય લગ્ન જીવન પણ તમને માતૃત્વનો નાજ બક્ષી શક્યું. ત્યારે તમે અકળાઈ ગયા અને એ અકળામણના ગુસ્સા સ્વરૂપે પતિ દિલસુખ સામે ઠાલવતા કહ્યું, શું છે દિલસુખ આ બધું? મારી પ્રેગ્નન્સી ડિલે થવાનું કારણ શું? કે પછી એવું તો નથી કે તું પણ પેલા વિશ્વાસની જેમ? જો કે તમારો ટોન ના સમજી શકે એટલો દિલસુખ નાદાન તો નહોતો, પરંતુ કોઈ પણ દલીલ કર્યા વિના જ તમારી સાથે ડોક્ટરી ચેકઅપ માટે તૈયાર થઈ ગયું. જીવનમાં મળેલા બે બે પુરુષોની અધૂરપ ઉપર ધૂધવાઈ ઉઠેલા તમે જેટલા મળ્યા એ બધા અધૂરા ના બબડાટ સાથે પતિ દિલસુખને ડોક્ટરના હવાલે કરી દીધો. દિલસુખના આવેલા સિમેન રિપોર્ટમાં આધારે ડોક્ટરે ચહેરા પર હળવા સ્મિત સાથે ખુશી ભરતા કહ્યું, Miss Dilsukh, you are totally normal. તમને કોઈ ખામી નથી. હવે અકળાવાનો વારો તમારો આવ્યો. અનિતા, તમે ડોક્ટરને પ્રતિ પ્રશ્ન કરતા કહ્યું, તો પછી ડોક્ટર, મારી પ્રેગ્નન્સી ડિલે થવાનું કારણ શું? ડોક્ટરે પોતાની નજર દિલસુખ ઉપરથી તમારી ઉપર ઠેરવતા કહ્યું, મેડમ, એના માટે તો તમારું ચેકઅપ કરવું પડે. ત્યારે તમે તમારા રૂપાળા ચહેરા ઉપર વિજય સ્મિત પાથરી પોતાની પૂર્ણતાનો ગુરુર ભરતા કહ્યું, ડોક્ટર, મારું ચેકઅપ કરવાની કોઈ જરૂર નથી. મારું ચેકઅપ તો થઈ ગયું છે, હું સંપૂર્ણ છું. છતાંય ડોક્ટર તમારી વાતનો અસ્વીકાર કરી પોતાની જ વાત પકડી રાખી, મેડમ, જો નિદાન મારે કરવાનું હોય તો હું ચેકઅપ સિવાય તો ના જ કહી શકું. અને આમ ડોક્ટરની ભલામણ અને પતિ દિલસુખની વિનંતીને ગ્રાહ્ય કરી તમે ચેકઅપ માટે તૈયાર થયા. ડોક્ટરની ભલામણ મુજબ જરૂરી પરીક્ષણો લેબમાં આપી દીધા.
બીજા દિવસે સવારે તમારા આવેલા રિપોર્ટના આધારે ડોક્ટરે થોડા ગંભીર ચહેરે ભારે શબ્દોમાં ક્ષણવાર માટે હૈયું ધબકાર ચૂકી જાય એવું નિદાન કરતા કહ્યું, સોરી મેડમ, આપ માં બની શકો એમ નથી. અને ખરેખર ક્ષણવાર માટે તમે તો સડક બની ગયા. અનિતા, ડોક્ટર તમારી અનફર્ટિલિટી બાબતે વધારે વિવરણ કરે એ પહેલાં જ તમે ડોક્ટરની વાત કાપતા કહ્યું, એવું કઈ રીતે બની શકે ડોક્ટર? એક ડોક્ટરે મને પૂર્ણ નોર્મલ જાહેર કરી અને તમે કે પછી એવું તો નથી કે મારો આખો રિપોર્ટ બદલાઈ ગયો હોય? ડોક્ટરને પણ થોડો ખટકો લાગી જતા ધારદાર નજર તમારા તરફ કરતા કહ્યું, મેડમ, મારા લેવલે હું સાચો છું, છતાંય તમે બીજા ડોક્ટરોનું ઓપિનિયન લઈ શકો છો. તમે બીજા કોઈ ડોક્ટરના બદલે તમારા પતિ દિલસુખને લઈને એ ડોક્ટર પાસે પહોંચી ગયા, જ્યાં પ્રથમ પ્રતિવિશ્વાસ સાથે ચેકઅપ કરાવ્યું હતું. વિશ્વાસના કુટુંબ સાથેનો નજીકનો ઘરોબો ધરાવતો ડોક્ટર પટેલને તમે ઓળખવામાં કે તમારા નવા રિપોર્ટને સમજવામાં ક્ષણનોય વિલંબ ના લાગ્યો. તમારા જૂના સંબંધોના નાતે ડોક્ટરે તમને નામજોગ સંબોધન કરતા કહ્યું, હા અનિતા, આ તમારો નવો રિપોર્ટ સાચો છે. તો પછી ડોક્ટર તમારો રિપોર્ટ? તમે થોડા રોષ થશે દલીલ કરી, મારો રિપોર્ટ પણ સાચો હતો, પરંતુ પરંતુ તમારા રિપોર્ટમાં તો મને તમે થોડું અસમંજસી ગથથોલું ખાઈ ગયા. પરંતુ તમારી મૂંઝવણ પારખી ગયેલા ડોક્ટર પટેલે તમને રોકતા કહ્યું, જુઓ અનિતા, હું તમને વધારે મૂંઝવવા નથી માગતો, પરંતુ જે દિવસે વિશ્વાસ તમારો અને એનો બંનેનો રિપોર્ટ લઈને મારી પાસે આવેલો ત્યારે મેં એને એ જ કહ્યું હતું કે વિશ્વાસ, તું સંપૂર્ણ નોર્મલ છે, પરંતુ તારી પત્ની અનિતા માં બની શકે તેમ નથી. કોઈ દવા કે દુવા પણ કારગત થાય તેમ નથી. એટલે મેં જ એને બાળક દત્તક લેવાની ભલામણ પણ કરેલી. ત્યારે નિરાશ થઈ ગયેલો હતો, પરંતુ તક્ષણ નિરાશા ખંખેરી વિશ્વાસે મને વિશ્વાસમાં લેતા કહ્યું, પ્લીઝ ડોક્ટર, આ વાત તમે કોઈને ના કરતા, મારી પત્ની અનિતાને પણ નહીં. કારણ કે ક્યારેક સહેજ પણ સહન કરવા નહીં ટેવાયેલી મારી પત્ની કદાચ આટલો મોટો વ્રજાઘાત સહન નહીં કરી શકે. અને બીજી સમસ્યા એ છે કે આ સમાજ પણ એને અધૂરી સ્ત્રી કહી સ્વમાનભેર જીવવા નહીં દે. અને ત્રીજી સમસ્યા એ છે કે પોતાના વારસદારનો બેતાબીથી ઇંતજાર કરી રહેલા મારા માવતર મને પૂર્ણ લગ્ન કરવા માટે મજબૂર કરશે. આ ત્રણેય સમસ્યાઓનો જો કોઈ ઉકેલ હોય તો એ છે કે આ એબ હું મારા માથે સ્વીકારી લઉં, જેથી મારી પત્ની સ્વમાનભેર જીવી શકે. હું તો પુરુષ છું, સહન કરી લઈશ, પરંતુ હું નથી ઈચ્છતો કે મારી પત્ની સામે કોઈ અધૂરપણની આંગળી ચીંધે. અને અનિતા, જેમ ભૂરત્ય પ્લટો ખસી જતા ધરતીકંપનો અનુભવ થાય છે, એમ જ આજે તમારી જીદ અને જગતની, સ્વાર્થ અને ઘમંડની તમામ પ્લેટો એક જ સાથે જ ખસી ગઈ. પરંતુ એના પ્રકોપની પ્રબળ અનુભૂતિ થાય એ પહેલાં જ ડૉક્ટરે પોતાના નિવેદનમાં એક પુરવણી વધારે આપી. હા અનિતા, હું તમારી જાણ ખાતર કહું કે વિશ્વાસે પૂર્ણ લગ્ન કરી લીધા છે. એને સુંદર મજાનો એક બાબો પણ છે. તમારો હાથ લંબાઈ ગયો. અનિતા હશે, ભલે ભગવાન એને સો વર્ષનો કરે. આટલા આશીર્વચન બોલી અંદરનું રુદન બહાર આવી જાય એ પહેલા તમે ડૉક્ટરની ચેમ્બર છોડી દીધી અને તમારા પતિ દિલસુખના સ્કૂટર પાછળ બેસી તમારા જ ઘરે આવી તમારા જ બેડરૂમના દર તમારા જ પલંગમાં ઓશીકે મોઢું છુપાવી તમે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા. અનિતા, કારણ કે આજે તમે હારી ગયા છો. આજે તમે હાર્યા નથી, આજે તો માત્ર હાર કબૂલ કરી છે. અહીંયાની ચીરી નાખતું તમારું આ રુદન કુદરતે આપેલા અભિશાપનું નથી કે હવે પછી દિલસુખ ડિવોર્સ આપી લગ્નનો વિચ્છેદ કરી નાખશે એ ડરનું. એ માટે તો તમે સજ્જ છો અનિતા, પરંતુ આ રુદન તો વિશ્વાસનો તમે વિશ્વાસ ના કરી શક્યા એનું રુદન છે.
વિશ્વાસના કરેલા સમર્પણનું તમારા સ્વાર્થી સ્વભાવથી થયેલી ક્રૂર અહેવાલનું રુદન છે. કામદેવના અવતાર સમા એક પૂર્ણ પુરુષના સંવેદનશીલ હૃદય ઉપર તમે દઈ દીધેલા એ ધગધગતા ડામનો દાહ આજે તમારા જ અંતરાત્માને દજાડી રહ્યો છે અને એટલે જ તમારું હૈયું આજે તમારા હાથમાં નથી. તમારા આ હૈયાફાટ રુદનથી તમારા કરતાં પણ વધારે ગમગીન અને લાગણીશીલ બની ગયેલા તમારા પતિ દિલસુખ તમારા ખંભે હાથ મૂકી સાંત્વના આપતા કંઈક કહેવા જતા હતા ત્યાં જ તમે એક મોટું વસવસાભર્યું ધ્રુસકું મૂકી શરણાગતિના સુરે સિસકાતા પતિને અટકાવતા કહ્યું, નહીં નહીં દિલસુખ, મેં તમને છેતર્યા છે, પરંતુ મારી અધૂરપનો ભાર લઈ હું તમારી જિંદગી ઝેર સમાન નહીં બનવા દઉં. ચાલી જઈશ તમારા જીવનમાંથી, છતાંય મારા અપરાધની તમે જ જે કંઈ સજા કરશો એ સ્વીકારી લઈશ. તમે જે નિર્ણય કરશો તે માથે ચઢાવી લઈશ. પતિ દિલસુખે જાણે કંઈ જ ન બન્યું ના હોય એવો નિર્ણય ભાવ ભરતા કહ્યું, અરે અનિતા, આપણે સજા કરી શકીએ એટલા અધિકાર નથી કે નથી નિર્ણય કરી શકીએ એટલા પાવધરા. આપણે તો બસ પુનરાવર્તન કરી શકીએ. હા, માત્ર પુનરાવર્તન. હું સમજી નહીં, તમે પ્રસ્થાન બની જઈ પૂછ્યું. એટલે હા અનિતા, તારા જીવનમાં બધું જ પુનરાવર્તન થયું છે. એક પતિ વિશ્વાસ અને બીજો હું દિલસુખ. લગ્નનું જીવનનું પુનરાવર્તન. ત્યાં પણ તું મા બનવા માટે અસમર્થ હતી. આજે પણ એ ત્યાં પણ તારા માથે જણુંબી રહેલી ત્રણ વિકટ સમસ્યાઓ અને આજે પણ સમસ્યાઓ તો એ જ રહેવાની. પુનરાવર્તન તો એ જ થયું. તમે દયામણા ચહેરે સિસકતા સુરે પતિ દિલસુખ સામે જોઈ નીચી નજરે પૂછ્યું, તો પછી એનો કોઈ તોડ? આ છે ને, બસ એક પુનરાવર્તન વધારે. એટલે એમ જ કે જેમ મેં વિશ્વાસને ડિવોર્સ આપી દીધા એમ તમે મને આપી દો. થઈ ગયું પુનરાવર્તન. બસ આટલી જ વાત. પતિ દિલસુખે આંખોમાં થોડો રોષ ખેંચી તમે વિશ્વાસ સાથે કરેલા નિષ્ઠુર વ્યવહાર ઉપર ટોણો મારતા કહ્યું, બસ આટલી જ વાત, આટલી જ ટૂંકી વિચારસરણી પોતાના પાર્ટનર માટે આટલી બધી અસહ્યતા તરત ચહેરા ઉપર ગંભીરતા પાથરી દરેક પતિ માટે કદાચ સહજ ના હોય એવો એકરાર કરતા કહ્યું, જો અનિતા, મેં વિશ્વાસને ક્યારેય જોયો નથી, પરંતુ એનું સમર્પણ એની મહાનતાની ચાડી ખાય છે. બસ એના સમર્પણનું પુનરાવર્તન કરી લઉં તો તમે પલંગમાંથી સ્પ્રિંગની જેમ બેઠા થઈ ગયા. રડી રડીને થાકેલી તમારી નજર પતિ દિલસુખની બાર વનિર્ઝરી સમંદરી આંખોમાં ઉતરવા લાગી. તમે જોકે જાણતા હતા કે હવે આવું પુનરાવર્તન શક્ય નથી અને એની તમને કોઈ જરૂર પણ નહોતી, પરંતુ વિશ્વાસની પ્રતિકૃતિ સમા આ પતિ દિલસુખની દિલ દિલેરી સામે તમારું મસ્તક શરમના ભારથી ભારે થઈ ગયું, ઝૂકી ગયું. એ જીદ અને જક, સ્વાર્થ અને ઘમંડ ફગાવી તમે પતિ દિલસુખના ચરણોમાં ઢગલો થઈ ગયા. અનિતા, તમે ઢગલો થઈ ગયા. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ વિરામ આપીએ છીએ. આશા કરું છું કે તમને આ કહાની પસંદ આવી હશે અને પસંદ આવી જ હોય તો લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધીઓ, અન્ય મિત્રો સાથે શેર પણ કરી દેજો. અને આવી જ કહાની સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાઈડમાં આપેલું ઘંટડીનું બટન દબાવી દેજો, એટલે સૌથી પહેલાં તમારા સુધી કહાની પહોંચી શકે અને તમે સાંભળી શકો. તો મિત્રો, આપણે મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. અમારી કહાનીને અહીંયા સુધી પ્રેમથી સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.